રામ રામ ભાઈ, જય દ્વારકાધીશ. કેમ છે મારી યુટ્યુબ ફેમિલી? સ્વાગત છે એક મસ્ત મજાના નવા વ્લોગની અંદર. અને ભાઈ, આજે આપણે હાલે છે દવા છાંટવાનું કામ, બરાબર? અને અહીંયા પડ્યો પંપ, આ છે દવા ભાઈ. આવી રીતના કંઈક ત્રણ પ્રકારની દવા છે, બરાબર? આવી રીતના કંઈક છે. મસ્ત મજાનું દવા છાંટવાનું કામ ચાલુ છે અત્યારે. હમ અને તો હાલો આપણે દવા છાંટી લઈએ, પછી તમને મળું, બરાબર? દોસ્તો, તો હું આવી ગયો છું અત્યારે વાડીએ અને આપણે કરી દીધું છે દવા છાંટવાનું ચાલુ ને દવા છાંટવા માંડ્યા છીએ. ને તો હમણાં આપણે થોડીક જ છે, દવા છટાઈ જાય પછી આપણે ક્યાંક જાશું આગળ. તમે બન્યા રહેજો અમારા બ્લોગની અંદર. જો આવી રીતના આપણે દવા છાંટીએ છીએ, બરાબર? અને તમારે કેવી માંડવી છે જરા કોમેન્ટ કરી નાખજો. અમારે તો કંઈક આવી છે. હવે આપણે થોડુંક જ રહ્યું છે, અહીંયા સુધી જ છે. તો એક બે પંપ જોશે, છટાઈ જાય તો પછી તમને મળું. લો ગાઈસ, તો હવે છટાઈ ગઈ છે દવા અને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે આ છેલ્લો પંપ હતો જો, એ પૂરો થઈ ગયો છે. તો હવે આપણે જવાનું છે સનેડો હાલે છે અહીંયા, બરાબર? તમને કીધું તો સરપ્રાઈઝ છે. તો હવે સનેડે જઈએ પછી તમને મળું, બરાબર? અને મસ્ત મજાના આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લો ગાઈસ, તો હવે છટાઈ ગઈ છે દવા અને કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે આ છેલ્લો પંપ હતો જો, એ પૂરો થઈ ગયો છે. તો હવે આપણે જવાનું છે સનેડો હાલે છે અહીંયા, બરાબર? તમને કીધું તો સરપ્રાઈઝ છે. તો હવે સનેડે જઈએ પછી તમને મળું, બરાબર? અને મસ્ત મજાના આવા નવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હું આવી ગયો છું અત્યારે સનેડે અને અહીંયા આપણો હાલે છે સનેડો. કાકા અને પપ્પા બે કહે સનેડો, બરાબર? અને આપણે વાહે વાહે રખડીએ છીએ, થોડીક વાર રખડશું, પછી જો પપ્પાને દવા છાંટવાની છે તો એ જાશે. તો આપણે આપણે આપવો જોઈએ થોડીક વાર, તો તમને મળું પછી થોડીક વાર રહીને. તો હવે પછી અમે સનેડો પડ્યો તો અહીંયા અને આપણે બેસી ગયા હતા અહીંયા પોરો ખાવા થોડીક વાર. અને આ હે અમારા ભાઈ મિશ્વો. શું છે ભાઈ તારું નામ?
My name, my name Shada. મારે હર્ષ જો આમાં કઈ તો હર્ષ.